Amreli જિલ્લો એટલે સિંહોનું સામ્રાજ્ય અને સિંહોના સામ્રાજ્યમાં એક એવી સિંહણ કે જેણે પોતાની અલગ ઓળખ ઊભી કરી Rajmata તરીકે સ્થાપિત થઈ નવું બૃહદ ગીરનું જંગલ સ્થાપિત કર્યું છે. Amreli જિલ્લાના લીલિયા પંથકના ક્રાંકચ ગામની શેત્રુંજી નદી કાંઠે 1999માં પ્રથમવાર એક સિંહણ જોવા મળી હતી. જોકે આ સિંહણે એક અલગ સામ્રાજ્ય સ્થાપ્યું અને સમગ્ર લીલિયા પંથકમાં બૃહદ ગીર સ્થપાયું. રાજમાતાના નામથી પ્રચલિત બનેલી આ સિંહણે સમગ્ર વિશ્વમાં મુક્ત વિહરતી સિંહણોમાં સૌથી વધુ 19 વર્ષનું આયુષ્ય ભોગવ્યું હતું. ગીર જંગલ બહાર નીકળી શેત્રુંજી નદીના કાંઠે અઢી દાયકા પહેલા પોતાનું સામ્રાજ્ય બનાવનાર Rajmata સિંહણે ક્રાંકચ પંથકને વિશ્વભરના નકશામાં ગૌરવવંતું સ્થાન અપાવ્યું છે. ત્યારે ગામ લોકોએ રાજમાતાની સ્મૃતિમાં ગામની સીમમાં તેની પ્રતિમાનું સ્થાપન કર્યું છે. Rajmata સિંહણની કાયમી સ્મૃતિ સિંહપ્રેમીઓમાં અકબંધ જળવાઈ રહે તેવા હેતુને સાર્થક કરવા સ્વખર્ચે રાજમાતાનું સ્ટેચ્યુ સ્થાપિત કરવામાં આવ્યું છે.
સિંહણ અમે બોલી ન શકીએ, એને માતા તરીકે જ વર્તાય, પણ એ જે છે ને એ એના એના લક્ષણોથી અમે એકદમ એવું એનું નિરીક્ષણ ઓલું કરેલું છે કે ભાઈ એ જો એનું મારણ કરેલું હોય તો એના બચ્ચાને પહેલાં ખવડાવે, કે કોઈ બી બીજું બચ્ચું આવ્યું હોય તો એને પોષણ કરાવીને એને મોટું કરતી. અને બીજા નંબરમાં કે એ જે Rajmata છે આવડિયા, અને એનું જે એના પરિવાર આખો 50થી 52નો અત્યારે એનો પરિવાર છે, એને એ રીતે એ રહેતી રહેતી એટલે કે મીન્સ કે એનો વિસ્તાર જ એવડો મોટો ડેવલપ કર્યો છે ચોરસ કિલોમીટરમાં.
જોકે લીલિયા પંથકના ક્રાંકચ વિસ્તારમાં Rajmata સિંહણ સાવજકુળને વિસ્તારીને અન્ય વિસ્તારોમાં પણ સ્થાયી થઈ છે. જેથી Rajmata અને તેના પરિવારના સાવજોની રક્ષા માટે આ વિસ્તારના લોકોએ પણ મોટો ભોગ આપ્યો હતો અને હવે તેની સ્મૃતિ કાયમ જળવાઈ રહે તેવું ગામ લોકોએ આયોજન કર્યું છે. રાજમાતાના નામે 3 વિશ્વ વિક્રમ સ્થપાયા છે, જેમાં સૌથી વધુ 19 વર્ષનું આયુષ્ય ભોગવવાનો વિશ્વ વિક્રમ ઉપરાંત મુક્ત વિહરતી સિંહણ દ્વારા સૌથી વધુ બચ્ચાને જન્મ આપવાનો વિશ્વ વિક્રમ પણ Rajmata સિંહણના નામે છે. તેણે જીવનકાળમાં 7 વખત બચ્ચાને જન્મ આપ્યો હતો. આ ઉપરાંત રાજમાતાએ સૌથી મોટી ઉંમરે 18 વર્ષે માતા બનવાનો પણ વિશ્વ વિક્રમ બનાવ્યો હતો. આજે લીલિયા વિસ્તારમાં 53 સાવજો વસ્યા તે રાજમાતાની દેન હોવાનું સિંહપ્રેમીઓ જણાવી રહ્યા છે. ત્યારે Rajmata સિંહણનું સ્મારક બનાવવાનો વિચાર વર્ષ 2020માં Rajmata સિંહણનું બેસણું રાખવામાં આવ્યું હતું ત્યારે કરવામાં આવ્યો હતો.
ગીર બહાર જે સિંહોનો વસવાટ થયો એ પછી ઘણા સિંહોની અવર જવર તમામ લીલિયા, ક્રાંકચ, ભોરિંગડા, ગારિયાધાર આ બધા વિસ્તારમાં શેત્રુંજી મારફત અને ડુંગરની પર્વતમાળા મારફત સિંહોની અવર જવર ચાલુ થઈ, જેમાં ઘણા બધા સિંહો આવીને જતા રહ્યા, પણ એમાં રાજમાતાએ આ વિસ્તાર ઉપર સામ્રાજ્ય સ્થાપિત કર્યું અને લોકોના મુખે પહેલાં પટ્ટાવાળી કોલર તરીકે ઓળખાતી, પછી ટૂંકમાં વયોવૃદ્ધ થતાં એમને ટૂંકમાં રાજમાતાના નામથી ઓળખાતી આ સિંહણ. એનો આ ઘણા બધા પરિવાર આ વિસ્તારમાં વસે છે. રાજમાતા છેલ્લે 2020માં આ ધરતી ઉપરથી વિદાય લીધી છે અને આ લોકોએ ક્રાંકચ ડુંગર વિસ્તારમાં રાજમાતાની યાદમાં એક સ્ટેચ્યુ મૂકી અને હજી પણ હૃદયમાં સ્થાન ધરાવતી રાજમાતા છે.